ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. લે ગટુ, બેરામ કોક કઈ દઉં, જલ્દી જો, જલ્દી જો.
બાબા, અમે પાછળ ખણી લેવું, તમે હાથ નતા ખાટું બૈડ મેકાયો.
લે લે, ચમ આવું? ખણવાન કરો, ખણવાન કરો જલ્દી. બસ હવે પવન નોખો જલ્દી. એ સીધો પવન નોખ.
આયરો મારો.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
મને તો મારા દીકરાએ ગાડી મેલ્યો. હું એને ચેટલું રાખતો હતો, એને ખાલી પૈસા માટે મને ગાડી મેલ્યો. મારે રહેવું જ નહીં હવે, હું મરી જાઉં. હવે હું મરી જાઉં. પાણી કૂવો ઊંડો છે, મરી જાઉં આમાં કૂદી.
વિચારો આવું લે, ઊંઘ જ ચમ નહીં આવતી કોઈ હવે? મને જોવા દેજે, પૈસા મારા બધા બરાબર ભર્યા, સલામત પૈસા આ કમ્પ્લીટ પડે હે. વિચાર આયા કરો, ઊંઘ નહીં આવતી ઘરે તમારું ઊંઘ ખબર નહીં પડતી શું થાય હ. બહાર જોઈ લો, અરે ગાડીઓ, આટલા પૈસા, આટલું બધું તો યાર ઊંઘ નહીં આવતી. આ ગાડીઓ બે બે ગાડીઓ ને બે બાઈક ના સીધી જાહો જલાલી હ, પણ ઊંઘ નહીં આવતી ચમ ખબર નહીં પડતી. કોક કરવું પડશે ઊંઘ ના. બોખે બોખે લાલ ચોર થઈ જઈ, અઠવાડિયેથી ઊંઘ જ નહીં આવતી.
સારું, પૈસાની જરૂર પડી છે. હાર્દિકભાઈ સેટિંગ કરી સારું છે પૈસા પૈસા. એટલે હાર્દિકભાઈ ઘેર છો?
વો વો બોલો.
બોલો, કેવું ચાલે
બસ શાંતિ ચાલે, ધંધા પાણી ચાલે ચકાચક સરસ.
ધંધા પાણી? ગાડીઓ વાડી નવી લાવી દીધી તમે તો.
ઓ વાહ, નવી ગાડી લાવ્યો ને, ત્રણ ચાર દાડા થયા ગાડી નવી લાવ્યો.
એવું વાત છે.
હા
ઓશો બોશો લાલ ચોક કરી આયા તમે લાગે છો, સેટિંગ કર્યું લાગે. આશીર્વાદ ચોક વાત જ કરવા વાળી ગયેલા લાગે કોકના ઘેર.
નહીં યાર, તોય સેટિંગ બેટિંગ કશું કોણ મારો ભા સેટિંગ કર્યું હોય, કશું નહીં કર્યું. આ તો વખે લાલ ચોર ઊંઘ નહીં આવતી એટલે.
ઓ ભાચો ગયા.
ભા હા, ભા તો ચાર ધામની શ્રાવણ મહિનો ચાલે ને તો ચાર ધામની યાત્રા મોકલેલા ભા.
હા હા, બરાબર. એક કોમ પડ્યું તું તમારું, થોડા પૈસાની જરૂર પડી છે મારે.
હા બોલો બોલો, કરીશું. પૈસાની જરૂર પડી તો કોઈ વાંધો નહીં, હેડો પૈસાનું સેટિંગ તમારે કરી આલું.
પણ હું કહું કે તમારે ભાઈ કોમ કહેવાય, એક વાત તમને મનની હું તમને કહું, મારું મને ઘણા ટાઈમથી વિચારો આયા કર ને ઊંઘ જ નહીં આવતી હપુચી.
હા બોલો. હા બોલો બોલો.
ઓકે લાલ ચોરના ટાઈમ કરો, સાતથી આઠ દિવસ તો કમ્પલસરી ઊંઘ્યો જ નહીં. હું કોને વિચારો આવો, મારા પૈસા આટલા બધા, ગાડીઓ, બાઇક, ધંધા જબરજસ્ત ચાલે, મારી ઊંઘ જ નહીં આવતી. ઓકે તમે જો ખાલી કેટલી લાલ ચોર થઈ કોકે બધી ઓકે ભારે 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 લાગે.
હા સર, તેમાં જ હું કીધું તમને,
તો કોઈ હોય તો કોક મને કોઈ નિવાકરણ હોય તો.
એક બાબા છે મારા પાસે, તમારે કમ્પ્લીટ નિરાકરણ લઈ આવી છે.
હા હા બાબા,
હા, એવન જોડે જવું પડશે આપણે પહેલા.
હા તે કહો હેડ આપણે બાબા ભાઈ જઈએ સો ટકા. અત્યારે હું તો કહું કાલે નહીં રાખું, આપણે બાબા ભાઈ અત્યારે જ જવું.
હેડો અત્યારે જ જઈએ.
હેડો હેડો, આજ આપણે બાબા ભાઈ આજે જ જઈએ, બરોબર? તમારે જેટલા પૈસા જોતા છે ને એટલા હું આલો એ વગણ વેચવા, પણ તમે આનું ગમે તે કે નિરાકરણ લઈ આલો મને, બરોબર?
હેડો હેડો તાર.
હેડો, હું ફોન લઈ લઉં.
બાબા, ઓ બાબા,
ઓમ નમઃ શિવાય. હા બોલો.
તમારે આટલી બધી ગરમી લાગે તો એ કોથળો બોથળો પહેરીને બેઠા હો.
અલે આ તને ખબર નહીં, હું કોથળાવાળો બાબા હું. સોનું માનું કોમ કર.
બસ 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 બસ, ઉભી રાખો ઉભી રાખો, આટલામાં છોકરા બાબા.
હા હા, પેલા રહેતો બાબા નહીં.
હા જોઈ રહ્યા બેઠા કોથળા વાળા બાબા, જુઓ.
હા
હેડો.
હા, બાબા અને ભગતો ને બધા ખાસા બધા બેઠા.
બાબાને બહુ કોમ સારું છે.
બાબા કોમ સારું હો,
હા, નોમ એવું કોમ છે એવાનું બાબાનું.
પણ બાબા રે એ ડેન્જર નહીં લાગતા?
ડેન્જર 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 એવા લાગે છે કે હું કોમે ડેન્જર છે,
ઓહો, બાબા એ મતલબ ડેન્જર અને શ્રાપે ડેન્જર આવે એવું.
ડેન્જર છે આપ છે, કોમ એવું નોમ છે એવાનું.
હે એટલે ક્યારનો ગરાગ નહીં આવ્યો? હારું કરીશું હારું. એ જલ્દી પવન નોખો, ગરાગ આવ્યું ગરાગ આવ્યું. ઓમ નમઃ શિવાય.
કોથળા બાબાની જય હો, કોથળા વાળા બાબાની જય હો, કોથળા વાળા બાબાની જય હો. પ્રણામ બાબા.
તથાસ્તુ બેટા. કટુ પવન સીધો નોખો.
હા.
બોલો બેટા, તમારે શું સમસ્યા?
બાબા મારો સાત આઠ દિવસથી એટલું બધું પીડિત છું ને, મને રાતે ઊંઘ નહીં આવતી, ખાવું નહીં ગમતું, નોખ્યો બોખ્યો બે છે જેવું રાય, ખબર નહીં પડતી મને શું થાય જ ખબર પડતી નહીં. બાબા તમે મને જોઈને કોને થયું હું મને?
હા બેટા, હવે તારે કમ્પ્લીટ થઈ જશે. તું કોઠાવાળા બાબા જોડે આવ્યો હી. હા ખા
બાબુ હુઈ ગયો શું કશી ખબર.
બેટા,
હા
તાર જોડે બે ગાડીઓ હી,
હો હો બાબા,
બે બાઈકો હી.
હો બાબા.
મને એવું લાગે કોક દારમો કારું કરો કે
ચમ બાબા શું કરીએ?
તેરે સન બારે સ લ્યા.
બાબા એ તમારો પોલ ખોલો કે તો બાબુ મારો ખતરનાક લાગે હો.
સાચું કહેજો હો બેટા, જે તમારું સોલ્યુશન કરવું સાચું કહેજો.
હા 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 બાબા બાબા, હા હા સ સ બાબા હા.
બાબા, આનું નિરાકરણ તો કોક હશે કે હવે ઊંઘ નહીં આવતી ને એનું બધું કોક નિરાકરણ મને કરી આલો સેટિંગ.
હા, તમારું કર દઉં નિરાકરણ, શાંતિથી બેસો બે મિનિટ.
આ બાબા રે જો ટોપું બોપું ચેવું રહે ને બાબા, ચો કાળા ટોમેટા જેવા લાગતા નહીં.
બોલે બોલે નકર ભસ્મ કરી દઈશ શ્રાપ આપી તો.
હમ બાબુ ખતરનાક હે.
તો બહુ ખતરનાક છે.
બાપરે બાપ. હા બાબા, હા બોલો બાબા.
બેટા, તારી સમસ્યા હ મારા ભાઈ, તારી સમસ્યા દૂર થઈ જશે.
હા હા બાબા,
હું જે વસ્તુ તને આલું એ તારે સાચવીને રાખવી પડશે, બરોબર?
હા હા, ઓકે ઓકે,
જો બેટા, આ તકિયું આપું, ઊંઘતી વખતે લઈને ઊંઘજે.
હા હા, ઓકે બાબા. પણ બાબા આ તકિયું તમે ઘેરે આવો તો હું.
બેટા, આ જાદુઈ તકિયું છે. આ તકિયાની એક બીજી ખાસિયત છે, આ ખોલતો ના, નકર તું અધરો થઈ જાય, બરોબર?
હા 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 બાબા, હા સો ટકા.
આ ધ્યાન રાખજે.
બાબા આ તમારે તકિયું તમે સ્વીકાર લીધું હો. હવે બાબા મને ફરક પડે તો મારે કઈ આવવાનું?
જો બેટા, તમને કમ્પ્લીટ ફરક પડી જાય એટલે આ તકિયું લઈ મારી જોડે આવવાનું પાછું, બરોબર?
હા ઓકે બાબા, ઓકે બાબા, હા હા
અને તમારે એક કોથળો ચડાઈ જશે એટલે તમારી મોનતા પૂરી થઈ જશે, બરોબર?
ઓકે બાબા, હા ઓકે બાબા. હવે કોથળાવાળા બાબાની જય હો, કોથળાવાળા બાબાની જય હો, કોથળાવાળા બાબાની જય હો.
તથાસ્તુ, તથાસ્તુ બેટા.
આ કોથળાવાળા બાબાએ તકિયું આલ્યું આપણને, આ લઈ અને પછી મારે ઊંઘવાનું.
તમારે રોજ લઈને સાંજે ગમે ત્યારે તમે ઊંઘો ને તો તકિયું માથા નીચે લઈને ઊંઘી જવાનું.
હા હા ઓકે. બાબા તારા ભયાનક લાગતા હતા, પણ એની ઓશંગવારી કોમ કરે ને તો સારું. હેડો આપણે ફટાફટ ઘેર પહોંચીએ.
દા ભાઈ તમારું સંગુ
હા
અને વના ખોલતા ના.
હા હા હા, સો ટકા પાલન કરો બાબાનું.
બાબા કીધું એ કરજો, કમ્પ્લીટ પાલન કરજો તો તમારું કોમ થશે, નકર નહીં થાય.
હા હા વાંધો નહીં હો ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, તે કોમ કરી આલ્યું.
અને બીજું એક ફરક પડે તો મને ફોન કરજો, ફેર બાબા ફાઈન જઈશું આપણે.
હા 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 વાંધો નહીં, સો ટકા. હા બાબાએ સરસ કીધું, બાબાએ કીધું હું પાલન કરું હું અને મસ્ત બાબા સરસ મને ઊંઘાઈ જજો.
હા, જબરજસ્ત ઊંઘ આવી હો ભાઈ. બાબાને ભાઈ જઈને એટલે ફરક જબરજસ્ત પડ્યો. કેટલા વાગે? ઓહો ઓહો, બે વાગી ગયા, બેન પોસ્ટ થઈ લ્યા. જબરજસ્ત ઊંઘ આવી. અઠવાડિયે દસ દાડે આજ ઊંઘ આવી, ફરક તો સારો પડ્યો. બાબા ભાઈ જવું પડશે. પેલા ભાઈએ કીધું ને મને એ પ્રમાણે ફરક સારો પડી ગયો. બાબાએ પણ સરસ કીધું હતું, ઓશંગો તમે લઈને ઊંઘશો તો આમ ફરક સારો પડશે, મસ્ત ફરક પડશે. ઊંઘી આવી જજો ઓકે બોકે. હા હા, મગજ ને બગજ બધું ભારે ભારે લાગતું, ભમતું હતું સારું, બધું બંધ થઈ ગયું. પણ સરસ ખરેખર. બાબાની જય હો, બાબાની જય હો. સરસ થઈ ગયો મસ્ત. હેલો, હું બાબા ભાઈ જઉં, કોમ કરો મારું પેલા ભાઈને મળીને બાબા ભાઈ જઉં. હલો, હા મેલા, આપણે પેલા બાબા ભાઈ જે જ્યાં હતા ને ત્યાં પણ રિઝલ્ટ સારું લાગ્યું.
હા બોલો ભાઈ. હા બોલો. હોવા, બરાબર.
હું સવારમાં આઠ વાગે ઊંઘ્યો તો તે બપોરે બે વાગ્યે ઉઠ્યો હું ને મસ્ત એટલી ઊંઘ આવી સરસ મને કે બાબાનું રિઝલ્ટ સારું આવ્યું, સારું આવ્યું હો.
હમ હમ
તે આપણા બાબાભાઈ અત્યારે જવાનું હો, બરોબર?
હા હેડો તા.
તો તમે એક કામ કરો, મારા ઘેર આવી જાઓ.
એક કોમ કરો, હું આ રસ્તામાં છું, તમે ગાડી લઈને આવી જાઓ, આપણે ત્યાંથી જ જતા રહીએ સીધા.
હા હા હા, કોઈ વાંધો નહીં. તો હું ગાડી લઈને આવું તો તમે રસ્તામાં કહેવાય વચમાં આવી જાઓ, બરાબર? હું તમને ત્યાંથી પિકઅપ કરી લઉં, બરાબર?
હા વાંધો નહીં, હેડો.
એ સારું, હેડો હાલ જ હું આવું.
હા,
હા, ઓશંગુ લઈ લઉં અને ગાડીની ચાવી લઈ લઉં.
કેટલા રે ગાડી યાર, કેટલા રે? અરે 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 ભાઈ, તમે પેલું ઓશંગુ લાયા ને?
હું ઓશંગુ લઈને આવ્યો, આ પાછા પડ્યું છે હો.
હા બરાબર,
ચાલો
હેડો જવા દો.
ઓમ ક્લીમ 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 સ્વાહા. એટલે ગટુ પ્રસાદી ખાઈ લે, લે થેલી ખાઈ લો પ્રસાદી. બસ ઉભા થઈ જાઓ, પવન નાખો.
બાબાએ સરસ કોમ કરી દીધું હો. ઊંઘ ઊંઘ જબરજસ્ત આવી જાય. હા, બાબાનું જબરજસ્ત કોમ હો. કોથળા બાબાની જય હો, કોથળાવાળા બાબાની જય હો, કોથળાવાળા બાબાની જય હો.
કોથળા બાબાની જય હો, કોથળા બાબાની જય હો, કોથળા બાબાની જય હો. પ્રણામ બાબા.
પ્રણામ બાબા.
તથાસ્તુ બેટા.
બાબા, આ તમે તકિયું આલ્યું હતું ને, જબર ફરક પડ્યો. આ તમારા જાદુઈ તકિયાથી બાબા મને તમે જુઓ ને તો દસ દિવસથી મને ઊંઘ નથી આવી અને હું કાલ એવો ઊંઘ્યો ને જબરજસ્ત બાબા. એ તમારા તકિયાના અંદર શું કમાલ હતો બાબા, મને કહેજો.
બેટા ફરક તો પડે ને તકિયું આપે પછી.
હા બાબા, હા બાબા, બાબા તકિયું આલે પછી ફરક પડ્યો.
હા તો લા જાદુઈ તકિયું મને આપી દે.
એટલે બાબા મને આલો પણ હું જોઉં.
હા બે મિનિટ તું મને આપી દે જાદુઈ તકિયું.
લે બેટા, એક કામ કર, આ તકિયાની ચેન ખોલીને તું ચેક કર.
ખબર નહીં પડતી શું હોય એવું.
બેટા, એક મને બીજું દેખાય.
હા. હા બોલો બાબા.
તારા પિતા ઘેર નહીં.
એ તો ચાર ધામની યાત્રા છે.
ના, તું ખોટું બોલી.
હા બાબા.
સાચું બોલજો. આ બાબા કોથરાવાળા બાબા જોડે બેઠો હોય, સાચું બોલજે.
હા બાબા. બાબા મેં મારા પિતાને ધક્કો મારી અને ઘરના બહાર મોકલી દીધા હતા.
હા, સાચું. હ મેલા કહી દેવાના.
એ મેલા, આ તું ના બાબા બે જણા છે તો એકબીજાને ઓળખો?
હા બોલ. વભળ, આ બાબો નહીં, મારો ભાઈબંધ છે.
હા.
તું યાદ કર, તું એ તારા પપ્પા ઘરની બહાર કાઢી મેલ્યા હતા ને.
મને તો મારા દીકરાએ ગાડી મેલ્યો. હું એને ચેટલું રાખતો હતો, એને ખાલી પૈસા માટે મને ગાડી મેલ્યો. મારે રહેવું જ નહીં હવે, હું મરી જાઉં.
મેલા, અરે કપા હું કોઈ વરસાદ હમણાં આવ્યો નહીં, પોણી પાવું પડશે.
બોલ. કપા કોઈ વો વિચાર તો છે.
હા તો જજે જે પાવર અત્યારનો હોય તે ખડક ખડક વારી દઉં. જા બોર ચાલુ કર. એટલે આ મેલા, અરે આ કાકા ચો હેડીને જોઈ લે.
હા લે, હેજે જોતા એવું કરે કાકુ ચો જોઈ
એટલે આ તો કુવાઈ કન જ્યાં લે.
તો લે.
લે આ જલ્દી જલ્દી મેલા દોડ, જલ્દી દોડ મેલા, જલ્દી દોડ. કાકો કરી લે.
હવે હું મરી જાઉં.
ઓ કાકા, શું
પાણી
કરો કાકા, શું કરો?
કરો કાકા? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા
કૂવો ઊંડો છે, મરી
શું કરો?
રહો. શું
જાઉં આમાં કૂદી.
શું આઈડિયા?
કરો કાકા?
મને હવે મારા દીકરાએ ગાડી મેલ્યો, હવે હું મરી જાઉં.
હા તો એમાં, હા તો કાકા એમાં મરવા ના હોય.
એમાં મરવા ના હોય કાકા, ઉભા રહો. હું તો અમે તમે નિવાકરણ લાવી લે મેં.
બે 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 મેલા મેલા પોણી પા કાકા, પોણી પા પેલા.
બેહો બેહો, પોણી આલું, બેહો,
કાકો થાચ્યા લાગી.
પોણી પીઓ.
પોણી પીવો શાંતિથી, બેહો
જા કાકા, પોણી પીઓ.
કાકા, બેહો.
જા કાકા, શ્વાસ લો શાંતિ છે.
શ્વાસ ખો, શ્વાસ લો થોડો શાંતિથી. ચોથી આ કાકા
આ ગામનો જ છું.
એવું? હા તો ઓળખેલા
હા, પૈસા માટે ગાડી મેલ્યો પે મારા છોકરાએ.
કોને છોકરાએ ગાડી મેલ્યો? હા તો ટેન્શન ના લો.
ઓહો,
તમારા છોકરા નામ હું?
આદુ બધા એને આદુ કહીશું, પણ એનું નામ હાર્દિક છે.
હા તો એવું? હા હા તો પેલો પૈસા વધારે કમાય એનો છોકરો તમારો.
તમે ચિંતા ના કરો,
ઓહો,
હા તો ટેન્શન ના લો, તમે ચિંતા ના કરો. અમે ઈએ અમાર જોડે તમારે રહેવાનું, ટેન્શન ના લો હો, અમે રાખશું હો.
અમે રાખશું તમને, અમે નિરાકરણ લાવીએ એનું, ચિંતા ના કરો.
તમારું ભગવાન ભલું કરે.
ચલો હરો. હા વાંધો નહીં હો, ચલો
પણ એક પ્લાન બનાવીએ હવે કાકાને ઘેર આપવાનો.
હો
એક આઈડિયા આમાં ભાઈ, તો હવે વાત કહું, સમજી ગયો?
હો. હા, મારા જબર આઈડિયા.
આ રહ્યો આઈડિયા વાપરો, કાકુ એમ ઘેર પોકાડી દઈએ કાકા કમ્પ્લીટ.
હા તો આઈડિયા જોરદાર હો.
હેલો કાકા,
જરા કાકા, અવરો અવરો.
બે જણોએ પ્લાન કર્યો તારે અક્કલ ઠેકાણા લાવવા માટે.
અને પિતા જોડે આવું ના કરવું.
હા, પિતાને હંમેશા સન્માન આપવાનું.
ભૂલ થઈ જાય. હા હા હા, ભૂલ થઈ જાય, આવું નહીં થાય બસ સો ટકા મારાથી ભૂલ થઈ જાય.
હા.
બે હાથ જોડો હું. મેલા બાબા, તમે મારી ઓખત ઉઘાડી, પણ મારા પિતા ચો ગણે એ તો મને કહો.
બેટા, ચિંતા ના કર, તારા પિતા નીકળ્યા હતા ને ત્યારના અમાર જોડે જ છે સાત આઠ દિવસથી, એટલે તું ચિંતા ના કર અને હવે ભૂલ સ્વીકાર તારી.
હા હા, સ્વીકારી ભૂલ મારી.
કાકા, તમારો બેટો આયો, આવો.
ઓ બાપા બાપા, હા બાપા બાપા, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય બાપા.
આયો આયો મારો.
આવું એવું નહીં કરવું હું કદી એવું નહીં કરું બાપા, માફ કરી દેજો મને હો બાપા.
આ બે હોય મને મહિનો રાખ્યો અને તે મને ઘેરથી કાઢી મેલ્યો હતો.
બેટા, આ તાર પિતાની ઉંમર તો જો, તું આટલી ઉંમરે એને સોરી મેલી, તને થોડું ઘણું ભાન બાન છે કે નહીં?
હા હા હા, વાંધો નહીં, ભૂલ થઈ જાય મારી યાર.
હવે ભૂલ ના થાય બીજી વખત.
આ બીજી વાર ભૂલ ના થવી જો હવે.
હા હા, નહીં થાય, નહીં થાય ભૂલો સો ટકા. હેડો બાપા, હું તમે ઘેર લઈ જાઉં અને બાપા કોઈ દાડો કદી આવું નહીં કરવું હો. અને કોક આ આવું કરતું છે ને તો એને સમજાવો છોકરાને કે આવું કહેવાય ના કરો કોઈને, અને પિતાને તો આપણે સાચવવાની ફરજ આવે હો. પિતા ભૂલ થઈ જાય મારી. મિત્રો, દરેક સમાજના અંદર આવા પ્રશ્નો બનવા માંડે કે માતા પિતાને લોકો તરસોડી દોય, પણ એવું ના કરાય. માતા પિતા એક આપણા મોભી કહેવાય, આપણો આશરો કહેવાય. આપણે આવડા મોટા કર્યા તો માતા પિતાએ કર્યા. આપણે જે પણ રીતે ઉજળા છીએ તો માતા પિતાના કારણે છીએ. તો તમને નમ્ર વિનંતી છે કે અમારો વીડિયો શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને તમે આવું માતા પિતા સાથે ના કરતા. બોલો.
બોલો કોથળા બાબાની.
જય.